ખાલી દસ મિનિટનો કેન્ટીનમાં પાંચ મિનિટનો હોલ છે ભાઈ, ચા પાણી નાસ્તા માટે પાંચ મિનિટ.
મોર થઈ જાવ બધે. બોરડી ગામ પૂગી ગયા છે હવે. જય માલા બાપા. આપણે બોરડી પહોંચી ગયા છે હવે આપણે માલા બાપા સુરાપુરા બાપાને, અને આજે હવન છે, આપણે દર્શન કરી લઈ.
સુધીનમ તદેવ તારાબલમ ચ દ્રબલમ તદેવ. પ્રથમ ચરણે ભૂર્લોકે જમ્બુદ્વીપે ભારતવર્ષે ભરતખંડે આર્યાવર્તાંતર્ગત બ્રહ્માપ્રદેશે પુણ્યપ્રદેશે અસ્મિન વર્તમાને ભારતદેશે ગુજરાત્યાંતર્ગત સૌરાષ્ટ્ર પ્રદેશે શ્રી અમરેલી મંડલે.
આપણે ત્યાં માલા બાપાની ધજા ચડાવવાની છે, આપણે એની વિધિ હાલે છે, ધજા ચડાવવાની વિધિ હાલે છે. જય. આપણા ઢોલી બાપા છે, આપણે એ ધીંગાણે થયા હતા ને ત્યારે આ
વાર્ષિક પાટોત્સવ નમ આત્મના શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત
જય માલા બાપા.
લાભ આદિ પ્રાપ્તિ અર્થમ મમ ઇહ જન્મની જન્માંતરે પ્રતિષ્ઠમાનમ યઃ સર્વારિષ્ટ.
જલના વાટકા ભર્યા છે, સાંભળો. એમાં જમણા હાથની વચ્ચેની બે આંગળી જલના વાટકામાં બોલી દેવાની બે જણાએ, બંને આંખે, માથે અને કાને આડળ દેવાનું રાખવાના. ભગવાનની થાળીમાં ક્યાંય જલ ન ઉડે એ ધ્યાન રાખવાનું. ચાલો અડાડી દો.
રસોડા વિભાગ આવી ગયો આપણે. અહીંયા બધી રસોઈ બનાવે છે. હવે લાકડાનો થપ્પો આપણે બધું પૈસે લાકડામાં જ બનાવે, દેશી ચૂલામાં જ બધું બનાવે. આપણે ચૂલામાં જ બનાવે છે પ્રસાદી બધી બાપાની આપણે. હા, આ બધા સ્વયં સેવકો બધી સેવા કરે છે આપણે. અમારે આ જયંતિભાઈ કાલના આવ્યા છે અહીંયા પ્રોગ્રામમાં હતો, અહીં પ્રોગ્રામ. જો આમાં સતીશભાઈ આવી ગયા હોતા. આપણે હવે પ્રસાદી લેવાની તૈયારી થઈ ગઈ, બધે પ્રસાદી લઈ છે હવે. જો સાડા અગિયાર વાગી ગયા છે. જો આ પબ્લિક આપણે હવનની. તમે લીધું ભાઈ? બહુ સાદ રાખ્યો તમે. હા, હવે બરાબર. એ લઈ લે પ્રસીલાલ ડીશ. જય માલા બાપા, જય માલા બાપા, જય માલા બાપા. વાહ જવાન વાહ. નાખ નાખ આમાં નાખ, ચણા નાખ એટલે આગળ હાલે ગાડી. તો બે નાખ, વાંધો નહીં. જય માલા બાપા. હા, જો એને ખાવા દેજો હોય ને, પછી લેતો આવજે. એ ભગવાન. જો આ જો અહીંયા કાઉન્ટર ઉપર ભેટ ઉતારે છે.
બેસે એની તેજસ્વીતા વધે, ખીજડો અમે નાઇટ્રોજન ધરો એ વધારો થાય, આપણી ધંધામાં પ્રગતિ થાય. ડાબડો આપણી અંદર ગ્રહણ વૃત્તિ આવવા ન દે. માટે આવા નવ પ્રકારના નવ સમિતો તમારી પાસે આંકડો, ખાખરો, ખેર, અઘેડો, પીપળો.